આ દીકરી છે, રસ્તામાં મને મળી, આ આખું કમળ દોર્યું, આ આખું એણે દોર્યું. એનાથી એ મોટી વસ્તુ કહું તો કે ભાજપ અને કોંગ્રેસનો તફાવત લખું છું કે કોંગ્રેસે કેટલા કામ કર્યા, તો એમાં માત્ર એણે કોરું પત્તું છોડ્યું છે.
સમાચારોમાં આગળ વાત કરીએ, સમાચાર સુરેન્દ્રનગરથી સામે આવી રહ્યા છે કે જ્યાં ગુજરાત પ્રદેશ ભાજપના નવા પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માના અભિવાદન અને સન્માન સમારોહનો કાર્યક્રમ યોજાયો હતો. સુરેન્દ્રનગરના એ કાર્યક્રમની અંદરથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ગુજરાત પ્રદેશ ભાજપના નવા પ્રમુખનો અભિવાદન સમારોહ હતો. જગદીશ વિશ્વકર્માનો અભિવાદન અને સન્માન સમારોહનો કાર્યક્રમ સુરેન્દ્રનગર ખાતે યોજાયો હતો કે જેમાં વઢવાણથી સુરેન્દ્રનગર સુધી એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલી દરમિયાન 11 વર્ષની દીકરીએ જગદીશ વિશ્વકર્માને એક પત્ર આપ્યો છે. આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના ગ્રાઉન્ડ ખાતે જાહેરમાં એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. એ સભામાં 11 વર્ષીય દીકરીએ આપેલા પત્રમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચેનો તફાવત હોવાનું નિવેદન વિશ્વકર્માએ આપ્યું છે. સાથે જ કહ્યું, ભાજપ અને કોંગ્રેસે કરેલા કામોનું લિસ્ટ આ દીકરીએ બનાવ્યું છે, જેમાં કોંગ્રેસનો ભાગ ખાલી રખાયો છે અને ભાજપ તરફનું આખું પેજ એ લખાયું હોવાનું નિવેદન એ જગદીશ વિશ્વકર્માએ આપ્યું છે. અને સાથે તેમણે એમ પણ કહ્યું છે કે આ દીકરીએ રાત્રે 11 વાગ્યા સુધી જાગી અને આ પત્ર લખ્યો છે. એ દીકરીને જ્યારે ખ્યાલ આવ્યો કે ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ જગદીશ વિશ્વકર્મા એ સુરેન્દ્રનગર જિલ્લાની મુલાકાતે આવવાના છે, તો તત્કાલ એ દીકરીએ આ પત્રની અંદર ઉલ્લેખ કર્યો. જો કે એ પત્ર એ જગદીશ વિશ્વકર્માને સુરેન્દ્રનગર શહેરની અંદર ચાલુ એ બાઇક રેલી દરમિયાન આપવામાં આવ્યો હતો. બાઇક રેલી દરમિયાન જે દીકરીએ પત્ર આપ્યો એ દીકરીને જાહેર મંચ ઉપર લાવવામાં આવી, એ દીકરીની વાત એ લોકો સુધી પહોંચાડવામાં આવી. જો કે 11 વર્ષીય દીકરી જેને ન માત્ર પત્ર પરંતુ ભારતીય જનતા પાર્ટીનું ચિહ્ન કમળ પણ એ બનાવી અને જગદીશ વિશ્વકર્માને આપ્યું હતું. અને આ પ્રસંગે જગદીશ વિશ્વકર્માએ જ્યારે એ દીકરીને જાહેર મંચ ઉપર બોલાવવામાં આવી, જ્યારે બોલાવવાની વાત કરી ત્યારે જિલ્લા ભાજપના પ્રમુખ હિતેન્દ્રસિંહ દ્વારા એ દીકરીને મંચ ઉપર લાવવામાં આવી અને ત્યાં એ જાહેરમાં એ દીકરીએ લખેલા પત્રનો ઉલ્લેખ એ જગદીશ વિશ્વકર્માએ કર્યો અને પત્રની અંદર શું શું લખ્યું હતું, એ દીકરીએ કયા પ્રકારની વાત એ દીકરીએ મૂકી હતી, એ તમામ વાત એ લોકોની સમક્ષ મૂકી. સાંભળો શું કહ્યું હતું એ 11 વર્ષની દીકરીને એ પત્રની અંદર, અને એ પત્ર વાંચીને જગદીશ વિશ્વકર્માએ સંભળાવ્યો એ પણ.
11 વર્ષની નાની દીકરી મળી.
એ દીકરીએ, હું ગાડીમાં બેસું એ પહેલા આમ કાચ ખખડાયો. એ દીકરી છે હિતેન્દ્રસિંહ? બોલાવો તો દીકરીને. મને કે સાહેબ મારે કંઈક આપવું છે. અહીંયા બેટા, આ દીકરી છે, રસ્તામાં મને મળી, હું ઓળખતો નથી, એને ખબર હતી કે આજે પ્રદેશ અધ્યક્ષ આવે છે. આ દીકરીએ આ આખું કમળ દોર્યું, આ આખું એણે દોર્યું અને મને ભેટ આપ્યું. પણ એનાથી એ મોટી વસ્તુ કહું, એના પપ્પાએ કીધું કે દીકરી કાલ રાતે 11 વાગ્યા સુધી કાગળમાં કંઈક લખતી હતી, એટલે મેં પૂછ્યું કે બેટા શું નથી, શું લખે છે? તો કે ભાજપ અને કોંગ્રેસનો તફાવત લખું છું કે કોંગ્રેસે કેટલા કામ કર્યા તો એમાં માત્ર એણે કોરું પત્તું છોડ્યું છે કે આ બાજુ કોંગ્રેસ છે અને આ બાજુ ભાજપે કરેલા કામો કે માન્ય દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે કરેલા વિકાસના કામો, ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કરાયેલા કામો, એને જેટલા આવડ્યા એટલા આવડ્યા આ દીકરીએ લખ્યા છે. મિત્રો, આ દીકરીને વાલ કરવાનું મન થાય કે આ દીકરીને 11 વર્ષ થયા છે, એણે પોતે આ શબ્દો લખ્યા છે. એણે કદાચ ક્યાંક વાંચ્યું હશે, ક્યાંક બોર્ડ વાંચ્યું હશે કે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ આવે છે, અને એણે પોતે વાત લખી એમ બધી એમ. અને આપણને એમ થાય કોંગ્રેસે તો કેટલા કે 1થી 21 સુધી કાંઈ કર્યું નથી. એટલે મિત્રો, આ પ્રેમ સુરેન્દ્રનગરની જનતાનો છે.